ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાનું દેહરાદૂનના જોલી ગ્રાન્ટ એરપોર્ટ પર સ્વાગત કર્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાને દેહરાદૂનના જોલી ગ્રાન્ટ એરપોર્ટ પર ગર્મજોશીથી સ્વાગત કર્યું. સોશિયલ મીડિયા ઉપર પોસ્ટમાં મુખ્યમંત્રી ધામીએ ઉત્તરાખંડને યોગ અને આધ્યાત્મિકતાનું પવિત્ર ભૂમિ ગણાવીને નડ્ડાને રાજ્યમાં આવકારવા પર આનંદ વ્યક્ત કર્યો. નડ્ડા તેમના પ્રવાસ દરમિયાન હરિદ્વારમાં અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે. આમાં ઋષિકુલ ઓડિટોરિયમમાં મન કી બાત કાર્યક્રમમાં હાજરી, પંચપ્રણની પ્રતિજ્ઞા લેવી, વૃક્ષારોપણ કરવું અને દેવ સંસ્કૃતિ યુનિવર્સિટીમાં વસુધૈવ કુટુંબકમ વિષય પર વ્યાખ્યાન આપવું સામેલ છે. તેમણે ગંગા આરતીમાં પણ ભાગ લેવાનો છે અને પાર્ટીના નેતાઓ સાથે કોર ગ્રુપ બેઠકમાં હાજરી આપશે. તેમની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ધામીએ રાજ્યની સાંસ્કૃતિક મૂલ્યો અને લોકસંખ્યા જાળવવા માટેની પ્રતિબદ્ધતા પર ચર્ચા કરી. તેમણે ધર્માંતરણ અને દંગા વિરોધી કાયદાઓની અમલવારી અને યુનિફોર્મ સિવિલ કોડની અમલવારી અંગે માહિતી આપી. ધામીએ કુંભ મેળા બે હજાર સત્યાવીસનું આયોજન શ્રદ્ધાપૂર્વક અને ભવ્ય રીતે કરવા માટે સંતોનો સહયોગ માંગ્યો.